ખાખી ચેરિટેબલ ટ્રસ્ટ અને કમલાણી ફળિયા યુવક મંડળ દ્વારા ન્યાસનું અને દૂધ કોલ્ડ્રીસનું આયોજન કરાયું રમઝાન બાદ ઈદ ઉલ ફિત્રની ઉજવણી કરવામાં આવી છે ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ ખાખી ચેરિટેબલ ટ્રસ્ટ અને કમલાણી ફળિયા યુવક મંડળ દ્વારા ન્યાસનું અને દૂધ કોલ્ડ્રીક્સનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમને સર્વ ભાઈઓએ નિહાળ્યું હતું તેમજ વિવિધ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમમાં મોહમ્મદ સિદ્દીકભાઈ જુણેજા તેમજ મુસ્તાકભાઈ સૈયદ મુસ્તાકભાઈ હિંગોરજા તેમજ અબ્બાસભાઈ ખાલીફા સોહિલભાઈ વગેરે હાજર રહ્યા હતા પરંતુ સર્વ દેશવાસીઓને અને કચ્છની જનતાને ખાકી ચેરિટેબલ ટ્રસ્ટ અને કમલાણી પડ્યા યુવક મંડળ દ્વારા તે દિલથી ઈદ મુબારક અને જે આજે રમઝાન બાદ જે ઈદ ઉલ ફિત્રનો માહોલ હોય છે દર વર્ષની જેમ એમ આ વર્ષે પણ ખાકી ચેરિટેબલ ટ્રસ્ટ અને કમલાણી ફળિયા યુવક મંડળ દ્વારા અહીંયા ન્યાજનો અને દૂધ કોલ્ડ ડ્રિંક્સનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો જેને સર્વ ભાઈઓએ નિહાળ્યો હતો અને અમારા સંસ્થા અને યુવક મંડળ દ્વારા અમે સ્ન પ્રોગ્રામ દર વર્ષે રાખતા હોઈએ છીએ જેની અંદર અમારા દરેક આગેવાનો અહીંયા ઉપસ્થિત રહેતા હોય છે અમને અમારો હૉસલો અફજાઈ કરતા હોય છે એવી જ રીતે આજે પણ અમારા સમાજના મોભી વડીલો જેવા કે મોહમ્મદ સદીકભાઈ જુડેજા છે મુશ્તાકભાઈ સૈયદ છે મુશ્તાકભાઈ હિંગોરજા છે જે હર હંમેશા અમારી સાથે જ રહેતા હોય છે એવા અબ્બાસભાઈ ખાલીબા છે સોહિલભાઈ છે અમને તય દિલથી જીવનનો સાથ સહકાર મળતો જ હોય છે તો અમે આ બધો પ્રોગ્રામ કરી શકતા હોઈએ છીએ તે અમારો ખાસ તો યુવક મંડળ કમલાળીખા યુવક મંડળ એમનો પણ અમે તય દિલથી શુક્રગ ગુજાર છીએ અમારા દરેક સર્કલના મેમ્બરાનું તો આજના દિવસે હું તો વધુ નહીં કહું પણ આખા દેશની અંદર અમન શાંતિ બરકર રહે અને જે માહોલ કચ્છની અંદર છે એવો જ આખા દેશની અંદર શાંતિનો માહોલ રહે બસ એ જ આજના દિવસે દુઆ રોજ કમલાણી ફરિયા યુવક મંડળ દ્વારા આ ઈદ મિલનના શુભ પ્રસંગે સર્વપ્રથમ તો આપના માધ્યમ દ્વારા કચ્છની સર્વ હિન્દુ મુસ્લિમ જનતાને હું દિલથી ઈદ મુબારક પાઠવું છું અને કચ્છમાં ગુજરાતમાં પૂરા હિન્દુસ્તાનમાં આજના દિવસે દુઆ પણ કરીએ છીએ કે અલ્લાહ તાલા હિન્દુસ્તાનમાં અમન શાંતિ કાયમના માટે બની રહે અને આપનો દેશ દિવસે દિવસે પ્રગતિ કરે એવી પણ આજના દિવસે હું શુભેચ્છા વ્યક્ત કરું છું અને ફરીથી આ યુવક મંડળના સર્વે યુવા સાથીઓને ઈદ મુબારક પાઠવું છું સર્વે જનતાને ખૂબ ખૂબ દિલથી ઈદ મુબારક ઈદના પવિત્ર દિવસે કમલાણી ફળિયા યુવક મંડળ દ્વારા જે ઈદ નિમિત્તે એક સ્નેહમિલન રાખવામાં આવે છે એ સ્નેહમિલનની અંદર મુસ્લિમ બિરાદરો ભાઈઓ બધા સાથે મળી અને ઈદનું તહેવાર ઉજવે છે ઈદનો તહેવાર એટલે ભાઈચારાનો દિવસ એકબીજાને મળવાનો દિવસ અને શુભેચ્છા આપવાનો દિવસ અને કચ્છ આમ પણ ભાઈચારાની રીતે તમે જોશો તો હંમેશા અગ્રેસર રહ્યો છે કચ્છ રાજની અંદર તમે જોશો તો પણ ફતેમદ જમાદાર જેવા એક બાહોશ એ રાજનું પ્રતિનિધિત્વ પણ કરતા હતા અને ત્યારથી જે પરંપરા ચાલી આવે છે હિન્દુ મુસ્લિમની અને એમાંય ખાસ કરીને રજવાડા સાથેનું તો જે મુસ્લિમોના જે સંબંધો હતા અને એ સંબંધો આજે પણ આપણે જોઈએ તો એકબંધ બંધ હિન્દુ મુસ્લિમ કચ્છની અંદર હંમેશા ભાઈચારાથી રહે છે અને હંમેશા ભાઈચારાથી રહેશે એવું આપણે ઈશ્વર પાસે પ્રાર્થના કરીએ અને આપણો ભાઈચારાને કોઈ પણ કોઈ અલગ ન કરી શકે એવી શુભેચ્છા પાઠવું છું